મિત્રો શું તમે જાણો છો કે કીડીનો જન્મ કેવી રીતે થાય છે અને આખરે બધી કીડીઓ એક જ લાઈનમાં કેમ ચાલે છે સૌથી પહેલા આપણે જાણીશું કે કીડીનો જન્મ કેવી રીતે થાય છે આ પ્રક્રિયામાં સૌપ્રથમ નર અને માદા કીડી મિલન કરે છે અને આ મિલન લગભગ દસ મિનિટ સુધી ચાલે છે કીડીના મિલનની પ્રક્રિયા ભાગ્યે જ તમે ક્યારેક જોઈ હશે અને મિલનની પ્રક્રિયા પૂરી થતા જ માદા કીડી થોડા દિવસો પછી ઈંડા મૂકવાની અવસ્થામાં આવી જાય છે અને કોઈ સુરક્ષિત જગ્યા મળે એટલે ઈંડા મૂકવાનું શરૂ કરે છે તમે જોઈ જ શકો છો કે આ માદા કેટલી શાનદાર રીતે ઈંડા મૂકે છે કીડીને આ રીતે ઈંડા મુકતા તમે ભાગ્યે જ ક્યારેક જોઈ હશે જો તેના ઈંડા વિશે વાત કરીએ તો તે નાના પારદર્શક અને સફેદ હોય છે અને તેની સાઈઝ એક મિલીમીટર સુધીની હોય છે તમને જાણીને નવાઈ લાગશે કે આ કીડીઓ લગભગ એક લાખ થી ત્રણ લાખ સુધી ઈંડા મૂકી શકે છે અને ઈંડા મૂકી દીધા પછી શ્રમિક કીડીઓ આ ઈંડાની સંભાળ રાખે છે જેમ કે આપણે બધા જાણીએ છીએ કે કીડીઓ એક સાથે મોટા મોટા ઝુંડમાં રહે છે અને આ બધી કીડીઓ ઈંડા સંભાળ રાખે છે ઈંડા એક થી બે અઠવાડિયા ના થાય પછી તે લાર્વામાં બદલાઈ જાય છે જેમ કે તમે જોઈ શકો છો આ લાર્વા સફેદ અને પારદર્શક હોય છે પરંતુ હજી તેમની આંખો અને પગ નથી હોતા એટલે ઈંડા જેવા લાર્વામાં બદલાય છે કે તરત જ કીડીઓ તેમને ખવડાવે છે જે તમે વિડીયો જોઈ જ શકો છો મિત્રો તમે કીડીઓ નું આવું દ્રશ્ય ભાગ્યે જ પહેલા જોયો હશે તમને જણાવી દઈએ કે આ ખોરાક સખત અથવા પ્રવાહી એટલે કે કોઈ પણ પ્રકાર નો હોય શકે છે અને તેઓ ચીકણો પદાર્થ બહાર કાઢે છે જે હવાના સંપર્કમાં આવતાની સાથે જ દૂર થઈ જાય છે જેને કોફોન પણ કહેવાય છે અને આ કોફોન સફેદ રંગ હોય છે અને એક મહિનો વીતી ગયા પછી કોફોન ની અંદર કીડીનો વિકાસ શરૂ થાય છે અને આ સમયે તેના શરીરના વિવિધ ભાગો જેવાથી આંખો પાખો એન્ટેના અને પગનો વિકાસ પણ શરૂ થાય છે આ પ્યુપા ને સ્થિર તાપમાનની જરૂર પડે છે જેથી અંદર વિકાસ પામી રહેલ કીડીને કોઈ સમસ્યા ન આવે અને લગભગ ત્રીસ દિવસ પછી તે સમય આવે છે જ્યારે કીડી સંપૂર્ણપણે પુખ્ત થઈ જાય છે અને પ્યુપામાંથી બહાર આવે છે તમે જોઈ જ શકો છો કે આ કીડીઓ કેવી રીતે પ્યૂપાને કાપીને અંદર થી સંપૂર્ણ રીતે વિકસિત કીડીને બહાર કાઢે છે અને આ રીતે કીડીની જન્મ પ્રક્રિયા સમાપ્ત થાય છે તમને જણાવી દઈએ કે જ્યારે કીડી કોફન માંથી આવે છે ત્યારે તેનું શરીર નબળું અને રંગ આછો હોય છે જે થોડા સમય પછી મજબૂત અને ઘાટો બને છે મિત્રો આપણે જાણીશું કે કીડીઓ એક જ લાઇનમાં કેમ ચાલે છે તમને જણાવી દઈએ કે કીડીઓ માં બે રીતે સંપર્ક થાય છે સંપર્ક જાળવી રાખવાની પહેલી રીત એ છે કે તેમના શરીર માંથી એક પ્રકારનો હોર્મોન નીકળે છે જેને ફેરોમોન કહેવાય છે કીડીઓ એકબીજાના બીજાના ફેરોમોન ને સુંઘીને સંપર્ક જાળવી રાખે છે તમે કદાચ નહીં જાણતા હો કે કીડીઓની લાઈન નો રસ્તો ભીના કપડા થી સાફ કરવામાં આવે તો પાછળ થી આવતી કીડીઓ ભ્રમિત થઈ જાય છે આનું કારણ એ છે કે આગળ જતી કીડીઓની ગંધ સમાપ્ત થઈ જાય છે કીડીઓમાં એકબીજા સાથે સંપર્ક જાળવી રાખવાની બીજી રીત છે એકબીજાના એન્ટેના ને સ્પર્શ કરવાની કીડીઓ એકબીજાના એન્ટેના ને સ્પર્શ કરીને પણ એક જ લાઈન માં ચાલે છે